નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 8 નકશા આલેખનના ભાગ 3માં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. ભાગ 2માં આપણે 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસની વિજય ચોકથી શરૂ થતી પરેડ લાલ કિલ્લા સુધી પહોંચે છે. તેમાં વચ્ચે આવતા દરેક માર્ગનું આપણે સંપૂર્ણ આલેખન નકશા ઉપર શીખી ચૂક્યા છીએ. હવે ભાગ 3ની અંદર તે વિદ્યાર્થીમાંનો એક વિદ્યાર્થી એટલે કે ગપ્પુ લાલ કિલ્લાની એક વખત મુલાકાત લઈ ચૂક્યો છે. તે તેના મિત્રોને તેના અનુભવ વિશે વાત કરી રહ્યો હતો કે જ્યારે અમે લાલ કિલ્લાએ પહોંચ્યા ત્યારે ટિકિટ લેવા માટે લાંબી લાઈન હતી. લાલ કિલ્લાના મુખ્ય પ્રવેશ દ્વારને લાહોરી ગેટ કહે છે. તેની અંદર પ્રવેશીને અમે ડાબી બાજુ એક લાંબા પરિસરમાં પહોંચ્યા કે જેની બંને બાજુ નાની નાની દુકાનો હતી. આ સ્થળને મીના બજાર કહે છે. ત્યાંથી મેં એટલે કે ગપ્પુએ તેની બહેન માટે બંગડીઓ લીધી. હા મિત્રો, આ દુકાનોની અંદર ઘર સજાવટની અને સાજ શણગારની ખૂબ જ સુંદર વસ્તુઓ મળતી હોય છે. ત્યાર પછી તમારી ચોપડીમાં લાલ કિલ્લાની અંદર કઈ કઈ ઇમારતો આવેલી છે તેનો સુંદર નકશો આપેલો છે. નકશાની અંદર બાળમિત્રો આપણે અગાઉ જોઈ ચૂક્યા તેમ સર્વપ્રથમ આપણે તેમાં કઈ બાજુ દિશાઓ આપેલી છે તે જોઈ લેવાનું રહેશે. એટલે કે આ નકશાની અંદર ઉપર પૂર્વ દિશા આપેલી છે, નીચે પશ્ચિમ, જમણી બાજુ દક્ષિણ દિશા આપેલી છે અને ડાબી બાજુ ઉત્તર દિશા આપેલી છે. દરેક નકશાની અંદર તેનું પ્રમાણ માપ અલગ અલગ હોય છે. આ નકશાની અંદર 1 સેન્ટીમીટર બરાબર 100 મીટર એવું પ્રમાણ માપ આપેલું છે. એટલે કે આ નકશામાં જો તમે માપપટ્ટીથી 1 સેન્ટીમીટરનું માપ લેશો તો તે મેદાન ઉપર 100 મીટર જેટલું માપ થશે. બરાબર બાળમિત્રો, આ આપણે અગાઉ પણ શીખી ચૂક્યા છીએ. હવે તેમાં આવેલી ઇમારતોમાં નીચે લાલ કલરનું જે ગેટ આપેલો છે તેને લાહોરી ગેટ કહે છે. ત્યાંથી આગળ મીના બજાર છે, ત્યાંથી આગળ નક્કારખાના, ત્યાંથી થોડાક આગળ વધીએ એટલે દીવાને આમ, ત્યાંથી આગળ વધીએ એટલે રંગમહેલ, રંગમહેલની ડાબી બાજુ તમે જાશો એટલે આરામગાહ, ત્યાંથી આગળ વધીએ એટલે દીવાને ખાસ, ત્યાંથી આગળ વધશો એટલે હમામ અને થોડાક નીચે આવીશું તો મોતી મસ્જિદ, આવી ઇમારતો આવેલી છે. બરાબર, આ ઇમારતો વિશે ગપ્પુ તેના મિત્રોને વાત કરે છે કે નક્કારખાના જ્યાં ડ્રમ વગાડીને રાજાનો સંદેશો સંભળાવવામાં આવતો હતો. એટલે કે જો કોઈ રાજાએ સંદેશો પ્રજા સુધી પહોંચાડવો હોય તો તે નક્કારખાનામાં ડ્રમ વગાડીને સંભળાવવામાં આવતો હતો. ત્યાંથી સીધા નક્કારખાના થઈને તમે દીવાને આમ પહોંચી શકો છો. રાજા આ જગ્યાને પોતાની પ્રજાને મળવા માટે ઉપયોગ કરતા હતા. બરાબર બાળમિત્રો, કે જ્યાં રાજા આમ પ્રજા માટે પોતાનો સમય આપતા હતા. ત્યાર પછી ગપ્પુ કહે છે કે દીવાને આમથી સીધા આગળ ચાલીને અમે રંગમહેલ જોયો. તે ખૂબ જ સુંદર ઇમારત છે. તમે પણ અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. બરાબર બાળમિત્રો? અમારી ડાબી બાજુ બીજી 3 ઇમારતો હતી. આ ઇમારતોને તમે નકશામાં શોધી કાઢશો બાળમિત્રો? હા, બિલકુલ શોધી કાઢીશું. ચલો આપણે પણ જોઈ લઈએ. નકશાની અંદર રંગમહેલની ડાબી બાજુ આરામગાહ, ત્યાંથી આગળ વધીએ તો દીવાને ખાસ અને ત્યાંથી આગળ વધીએ તો હમામ, આ 3 ઇમારતો આવેલી છે. બરાબર બાળમિત્રો? ચલો હવે આગળ જોઈએ. રંગમહેલથી ડાબી તરફ આગળ વધીને દીવાને ખાસ તરફ પહોંચ્યા, જ્યાં રાજા પોતાના મંત્રીઓ તેમજ અન્ય અગત્યના ખાસ માણસોને મળતા હતા. જોયું બાળમિત્રો, દીવાને આમની અંદર રાજા આમ પ્રજાને મળતી હતી, જ્યારે દીવાને ખાસની અંદર મંત્રીઓ અને અગત્યના જે ખાસ માણસો હોય તેને જ મળતા હતા. સમજાઈ ગયું બાળમિત્રો? ચલો અહીં ફોટાની અંદર દીવાને ખાસ, દીવાને આમ, રંગમહેલની અંદરની ઇમારત બતાવેલી છે અને દીવાને ખાસની અંદરની ઇમારત પણ બતાવેલી છે. હવે તમને આ પરથી અમુક પ્રશ્નો પૂછેલા છે તે જોઈ લઈએ. તો નકશા 4માં તમારે નીચે આવેલા પ્રશ્નોને શોધી કાઢવાના છે, જેમાંથી પહેલો પ્રશ્ન છે કે આમાંથી કઈ ઇમારત યમુના નદીની વધુ નજીક છે? દીવાને આમ કે દીવાને ખાસ? ચાલો આપણે નકશાની અંદર જોઈ લઈએ. તો નકશાની અંદર બાળમિત્રો અહીં દીવાને આમ આવેલી છે અને અહીં દીવાને ખાસ આવેલી છે. જ્યારે યમુના નદી તમને ડાબી બાજુ ખૂણા પર દેખાશે તો દીવાને ખાસ એ યમુના નદીથી વધારે નજીક છે. ખરું બાળમિત્રો? તો આપણો જવાબ થશે દીવાને ખાસ. બીજો પ્રશ્ન છે કે કઈ બે ઇમારતો વચ્ચે આરામગાહ છે? ચાલો એ પણ જોઈ લઈએ. તો અહીં દીવાને ખાસ અને રંગમહેલ આ બે ઇમારતોની વચ્ચે આરામગાહ આવેલો છે. આપણો જવાબ થશે દીવાને ખાસ અને રંગમહેલ વચ્ચે. ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે કે રંગમહેલથી હમામ તરફ જતા તમે કઈ ઇમારતો પાસેથી પસાર થશો? હવે રંગમહેલથી આપણે હમામ તરફનો રસ્તો જોવાનો છે, તો ચલો જોઈએ બાળમિત્રો. રંગમહેલથી હમામ આપણે ડાબી તરફ જવાનું રહેશે, તો ત્યાંથી આપણે આરામગાહ અને દીવાને ખાસ આ બે ઇમારતો પાસેથી પસાર થઈશું. તો આપણો જવાબ થશે આરામગાહ અને દીવાને ખાસ પાસેથી પસાર થશો. આવી રીતે આપણે પૂરા વાક્યની અંદર જવાબ લખવાનો રહેશે. ચલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે આ નકશામાં કઈ ઇમારત મીના બજારથી દૂર છે? તો આપણે નકશાની અંદર જોઈએ તો મીના બજારથી હમામ તરફ જવાનો જે રસ્તો છે એ સૌથી લાંબો રસ્તો છે. જમણી તરફ આપણે જોઈએ તો મોતી મહેલ પણ થોડોક દૂર છે, પણ હમામ નામની જે ઇમારત છે તે સૌથી વધારે દૂર લાગે છે. બરાબર? તો આપણો જવાબ થશે હમામ એ મીના બજારથી દૂર છે.
હવે દીવાને ખાસથી મીના બજાર લગભગ કેટલું દૂર થશે? તો અહીં માપપટ્ટીની મદદથી તમે બાળમિત્રો માપશો તો 6 સેન્ટીમીટર બરાબર થશે. તો આપણને જે પ્રમાણ માપ આપ્યું છે કે 1 સેન્ટીમીટર બરાબર 100 મીટર છે, તો 6 સેન્ટીમીટર બરાબર 600 મીટર થશે, બરાબર? એટલે દીવાને ખાસથી મીના બજાર લગભગ 600 મીટર જેટલું દૂર થશે. તો આ હતી આપણી લાલ કિલ્લાની મુલાકાત. તમને ખૂબ જ મજા આવીને બાળમિત્રો? ચલો મળીએ ત્યાર પછીના ભાગમાં. Thank you.